અમદાવાદના કેશવનગરના ઘર વિહોણા ઠાકોર પરિવારના હાલ બેહાલ. વરસાદમાં પણ બહાર પલળવાનો આવ્યો વારો. કેશવનગરમાં 150થી વધુ મકાનો એએમસીએ તોડી પાડ્યા. 6 મહિના વીતવા છતાં હજુ સુધી પરિવારને કોઈ સુવિધા આપવામાં આવી નથી. અમદાવાદના કેશવનગરમાં 6 મહિના અગાઉ એએમસી દ્વારા ઠાકોર પરિવારના 150થી વધુ ઘરો તોડી પાડવામાં, જે ઘરના પરિવારોને ક્યાંય પણ રહેવા માટેની વ્યવસ્થા નહીં કરી આપતા પરિવારના સભ્યો રજડી પડ્યા છે. વારંવાર સરકાર પાસે રજૂઆત કરવા છતાં પણ કોઈ પરિણામ નહીં આવતા પરિવારોના હાલ બેહાલ થયા છે. ચોમાસાની સિઝનના કારણે અમદાવાદમાં વરસતા વરસાદમાં આ પરિવારને દિવસ અને રાત વરસાદમાં પલળતા પલળતા રાત અને દિવસ વિતાવવાનો વારો આવ્યો છે. આ બેઘર બનેલ પરિવાર અને સમાજના આગેવાનો દ્વારા વારંવાર આવેદન, રજૂઆત, આજીજી કરવામાં આવેલ, પરંતુ આ એમસી કે સરકારના કાને આ વાત સંભળાતી નથી. હાલ તો આ બેઘર બનેલ પરિવારો ભગવાન ભરોસે સમય વિતાવી રહ્યા છે. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
અમે સ્કૂલેથી આવ્યા તો અમે જોયું કે અહીં વરસાદ પડ્યો. અમારા ઘરની દેખો હાલત કેવી થઈ ગઈ. અહીંયા બહુ જ પાણી ભરાઈ ગયું છે. તંબુમાં પણ બહુ આવી ગયું છે. આખા તંબુ પણ તૂટી ગયા છે. વરસાદ બહુ પડે છે.